કેશોદના ખ્યાતનામ ડોક્ટરનું કૌભાંડ બહાર આવ્યું. કેશોદના જાણીતા અને નામચીન Doctor સાંગાણીના માંગરોળ રોડ પર આવેલ અયોધ્યામાં રામ પધારે તે પહેલા જ કારનામાઓ ખુલ્લા પડ્યા. કેશોદના જાણીતા Doctor સાંગાણીના માંગરોળ રોડ પર આવેલ અયોધ્યા બંગલોમાં હાલ કેશોદના નિવૃત્ત અને જાગૃત તલાટી મંત્રી દ્વારા આરટીઆઈ માંગતા સત્ય સામે આવ્યું છે. થોડા સમય પહેલા અયોધ્યામાં રામ પધાર્યા, પરંતુ અહીં કેશોદમાં બનેલ અયોધ્યામાં રામ પધારે તે પહેલા જ વિવાદ સર્જાયો છે. કેમ કે નગરપાલિકા ખાતે આ વિસ્તાર ગ્રીન ઝોન ગણાતો હોય અને તેમની સાત બારમાં જોતા કોઈ પણ કૂવો કે બોર કે મકાન દર્શાવવામાં આવેલ નથી. ત્યાં રેસિડેન્સી બનતા કઈ રીતે લાઇટ કનેક્શન અને નગરપાલિકા દ્વારા મંજૂરી અપાઈ છે તે બીજું, હાલમાં આ સ્થળ પર ખેતી પણ થતી નથી અને ત્યાં જ્યોતિગ્રામ યોજના મારફત ચોવીસ કલાક વીજળીનું કનેક્શન કયા મુદ્દે અપાયું અને અપાયું તો કયા આધાર પર, આ બાબતે નગરપાલિકા દ્વારા પણ ઢાંક પીછોડો કરવામાં આવેલ હોય અને ડૉક્ટરને છાવરવામાં આવેલ હોય અને એ જ અયોધ્યા બંગલોઝના મુદ્દે પીજીવીસીએલને પણ આરટીઆઈ કરવામાં આવેલ હતી અને તેણે પણ માહિતી દ્વારા પૂછવામાં આવેલ છે કે આ વિસ્તાર ગામતળ બહારનો અને ખેત ઉપયોગી જગ્યા પર જ્યોતિગ્રામની લાઇન હોય અને ત્યાં રેસિડેન્ટ બન્યા બાદ કયા ડોક્યુમેન્ટના આધાર પર આ લાઇટ કનેક્શન અપાયું છે તે મુદ્દે પીજીવીસીએલ પાસે માહિતી માંગતા ત્યાં લક્ષ્મીકાંત પ્યારેલાલની કૃપા વરસી હોય તે માટે પૂરી માહિતીઓ આપવામાં આવેલ નથી. ત્યારે આ મુદ્દે અરજદાર દ્વારા આયોગમાં ફરિયાદ કરેલ હોય અને જરૂરિયાત પડશે તો આ મુદ્દે હાઈકોર્ટ સુધી પણ જવું પડશે તો તૈયાર છે તેવું જણાવ્યું હતું.
રાયમલભાઈ શાર્દુલભાઈ જલુ, Keshod, માજી તલાટી મંત્રી. બરાબર. કેશોદની અંદર કેવો ગેરવહીવટ હાલે છે ખેતીવાડીમાં અને મોટા માણસોનું કેવું રક્ષણ અધિકારીઓ કરે છે એનો હું તમને એક આજે નમૂનો આપું કે કેશોદની અંદર Doctor જે સાંગાણી છે એની તમને કહું માંગરોળ રોડ ઉપર જે ઓજી વિસ્તાર કહેવાય છે, ગામતળની બહારનો વિસ્તાર છે એને ઓજી વિસ્તાર કહે છે. હવે ત્યાં જમીન એને ખેતીની જમીન ખરીદી અને એ જમીન ઉપર પોતાના રેસિડેન્ટ અયોધ્યા નામનો બંગલો બનાવ્યો છે. આજે હાથ બારમાં એ જમીન ખેતીની બતે છે, ઓજી વિસ્તાર છે, ત્યાં બાંધકામ કરતાં પહેલાં નગરપાલિકાની મંજૂરી લેવી પડે. જે મંજૂરી કેવી રીતે આપી છે ને શું છે અને વીજ વીજ કનેક્શન કેવી રીતનું આપેલ છે એની મેં માહિતી આયોગમાં માહિતી કાયદા હેઠળ માહિતી માગતા જી બોર્ડના અધિકારીઓએ ગોળ ગોળ જવાબ અને નગરપાલિકાએ પણ ગોળ ગોળ જવાબ આપી અને એનું રક્ષણ કરવામાં બધા અધિકારીઓ પડેલા છે. બરાબર. અને એ જમીન ઉપર ખેતીનો કોઈ પણ ઉપયોગ થતો નથી. આજે એ રેસિડેન્ટનો ઉપયોગ થાય છે અને એનો જે એના રેસિડેન્ટના ઉપયોગમાં જે વીજ કનેક્શન છે ચોવીસ કલાકનું છે અને જ્યોતિ જ્યોતિ યોજના હેઠળ મેળવેલું છે, ચોવીસ કલાક વીજળી છે અને ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને ખોટું બોગસ કનેક્શન લઈ અને આજે તમને કહું બંગલા, હાઈફાઈ બંગલાનો એનો રેસિડેન્ટનો ઉપયોગ કરે છે અને ખેતીવાડીનો બિલકુલ ઉપયોગ નથી, ખેતીનું વાવેતર પણ નથી થતી. એના હાથ બારમાં એની જગ્યા ઉપર બોર, કૂવો કે કોઈ કોઈ તમને કહું કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવામાં આવતો. છતાં પણ અધિકારીને જાણ કરતા કરવા છતાં અધિકારીઓ અમને ખોટા જવાબ આપી અને આ Doctor મોટો પૈસાદાર અને ધનાઢ્ય માણસ એનું રક્ષણ કરે છે અને ન્યાય આપવા માટે ખૂબ કોશિશ કરી છે, પણ ન્યાય કારણ કે મળે એવી એની પાસે એની અમારી શક્તિ નાની છે, નાના માણસને ઓફિસું પણ જવાબ આપતી નથી અને એનો રક્ષણ કરે એવું અમને દેખાય છે. આજે Doctor સાંગાણી છે એમ માનતા હોય કે હું આજે આ માનો કે મોટો ધનાઢ્ય પૈસાદાર છું અને મારું કોઈ બગાડી શકતે નથી, મારી આવી તો અનેક આ ગામમાં અરજીઓ કરે છે પણ મારું કોઈ બગાડી શકતો તો એ ભૂલ ભૂલ ખાય છે. હું એની સામે લડત કરી અને છેલ્લે હાઈકોર્ટમાં પણ એની સામે જવું પડે તો પણ જાય અને જે આજે એની ગેરઉપયોગ કર્યો છે એ હાઈકોર્ટમાં આ પ્રશ્ન લઈ અને એનો એનો આ જે ગેરકૃત્ય છે એનું ઉજાગર કરીશ.